સિદ્ધપુર શ્રીસ્થળ ઇંગ્લિશ સ્કુલ ખાતે વાર્ષિક ઉત્સવ યોજાયો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું શાલ અને બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. સ્કૂલના તેજસ્વી તાલાઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. આચાર્ય અમિતભાઈ સોનીએ ચાલુ વર્ષનો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો. આગામી વર્ષ માટેની યોજનાઓની રૂપરેખા આપી અને આગામી શૈક્ષણિક વર્ષથી ગુજરાતી માધ્યમિક પ્રાથમિક અને ગુજરાતી અંગ્રેજી માધ્યમ વિજ્ઞાન પ્રવાહોની રજૂઆતની જાહેરાત કરી હતી. આ વાર્ષિક ઉત્સવમાં મુખ્ય મહેમાન પદે જિજ્ઞાબેન દવે, સેક્રેટરી યોગાંજલિ કેળવણી મંડળ, મેનેજિંગ ટ્રસ્ટી અજીતભાઈ ડી ઠાકર, શિક્ષણ પ્રશાસક વિજયભાઈ સી પટેલ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.
શું નામ આપનું અને સાહેબ, કાર્યક્રમ વિશે શું કહેશો?
મારું નામ વિજયભાઈ પટેલ. હું શ્રીસ્થળ સ્કૂલ ઓફ સાયન્સમાં એજ્યુકેશનલ એડમિનિસ્ટ્રેટર તરીકે અહીંયા સેવા આપું છું. આ વર્ષે અમારું આયોજન અદ્ભુત રાખવાનો પહેલેથી અમારો ગોલ હતો. અમારા બાળકો, અમારો જે શાળાનો પરિવાર છે, જે અમારી દીકરીઓ સમાન શિક્ષિકાઓ છે, શિક્ષકો છે, એ લોકોનો અમને ખૂબ આમાં સપોર્ટ મળ્યો છે. અમિતભાઈ સાહેબે ખૂબ સપોર્ટ આપ્યો. અમારા વડીલ અજીત ગુરુ સાહેબનો પણ અમને ખૂબ સપોર્ટ મળ્યો અને સૌથી વધારે સપોર્ટ અમને અમારા જે વાલી મિત્રો હતા, અમારા જે બાળકોનો પરિવાર હતો, એ પરિવાર તરફથી મળ્યો છે. તો આવો પરિવાર અત્યારે એક અદ્ભુત કાર્યક્રમ યોજ્યો છે. બીજો પ્રોગ્રામ અમે ટૂંક સમયમાં કરવા જઈ રહ્યા છે. તો સૌ પરિવારોનો ખૂબ ખૂબ આભાર. બીજું, અમારે શાળાકીય પ્રવૃત્તિઓને ખૂબ આગળ લઈ જવી છે. ધોરણ 1થી 4 ગુજરાતી મીડિયમ, 11-12 સાયન્સ અને ગુજરાતી મીડિયમની આખા વર્ગોની શરૂઆત કરવી છે. અમે પરમિશન મૂકી દીધેલી છે. જો મહાદેવજીની કૃપા હશે તો વાલીઓના સપોર્ટથી અને આ સિદ્ધપુરના એક દરેક સમાજમાં સપોર્ટ લઈ અમે આ કામ કરવા જઈ રહ્યા છીએ. હર.